તો 12મા ધોરણમાં આવતું એક નવું ચેપ્ટર કિરણ પ્રકાશ શાસ્ત્ર અને પ્રકાશીય ઉપકરણો, એનો આ એક ટોપિક છે કે વક્રતા ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનું જે સંબંધ હશે એ સમીકરણ કેવી રીતે મેળવવું. બહુ સિમ્પલ થિયરી છે, 2 માર્ક્સમાં પૂછાય એવી થિયરી છે. તો એના માટે જરૂરી આકૃતિ તમે જોઈ લો. આકૃતિમાં બતાવ્યા મુજબ આ શું છે? એક અંતર્ગોળ અરીસો, બરાબર? અને અંતર્ગોળ અરીસોમાં જે આ પી હશે એ શું હશે? એ જે તે અરીસાનું ધ્રુવ હશે. અને આ જે લાઈન તમને દેખાય એ શું હશે? તો કે મુખ્ય અક્ષ હશે. અને હવે જ્યારે બી યાદ રાખવાનું કે કોઈ પણ અરીસામાં ગમે તે બિંદુથી તમે જ્યારે લંબ દોરશો, બરાબર, આ રીતે સપાટીને લંબ દોરશો, બરાબર, તો એ હંમેશા સીમાંથી પસાર થાય. સીનો મતલબ થાય વક્રતા કેન્દ્ર. સી અને પી વચ્ચેના અંતરને શું કહે છે? વક્રતા ત્રિજ્યા કહેવાશે. તેમજ મુખ્ય અક્ષની સમાંતર કિરણો જ્યારે બી આપાત થતા હોય એ હંમેશા કેપિટલ એફ એટલે કે મુખ્ય કેન્દ્રમાંથી જ પસાર થાય. એટલે મુખ્ય કેન્દ્ર એફ અને પી વચ્ચેના અંતરને શું કહે છે? કેન્દ્ર લંબાઈ કહે છે. આટલું તમારે ખાસ યાદ રાખવાનું રહેશે. અને હવે જો કે આપાત કિરણ આવશે અને એ આપાત કિરણ બિંદુ એમ ઉપર આપાત થશે અને અહીંયા એમ બિંદુ પરથી એક વાદળી લાઇનમાં તમને શું બતાવેલું છે? લંબ દોરેલો હશે, સપાટીને લંબ. અને તમને ખ્યાલ હશે પરાવર્તનના નિયમ મુજબ કે આપાત કોણ અને પરાવર્તિત કોણ બંને જે હશે સરખા ખૂણાના હશે. માટે જો અહીંયા આપાત કિરણે લંબ સાથે થીટા ખૂણો બનાવ્યો તો એટલા જ ખૂણામાં પરાવર્તિત થઈને અને ક્યાંથી પસાર થયો? એફમાંથી. કેમ એફમાંથી? કે સમાંતર કિરણ હંમેશા એફમાંથી પસાર થાય એટલા માટે. ચલો ફરીથી, અહીંયા આપાત કિરણે પહેલાં થીટા ખૂણો બનાવ્યો હશે તો યુગ્મ કોણના નિયમ મુજબ જોઈ લો, અહીંયા પણ ઝેડ બનશે અને આ ખૂણો પણ કેટલો થાય? થીટા જેટલો થશે. માટે સી ખૂણો પણ કેટલો હશે? થીટા જેટલો હશે. એ જ પ્રમાણે અહીંયા ટોટલ ખૂણો કેટલો થાય? 2 થીટાનો થશે. માટે ફરીથી યુગ્મ કોણના નિયમ હિસાબે આ શું થશે? 2 થીટા થશે. માટે અહીંયા સી ખૂણો લંબ સાથે થીટા જેટલો કોણ બનાવશે અને પરાવર્તિત કિરણ સાથે એફ જે હશે 2 થીટા જેટલો ખૂણો બનાવશે. બોલો, ક્લિયર છે? તમને આકૃતિમાં ક્લિયરલી દેખાતું હશે. આપાત કિરણ જે બિંદુ પર આપાત થશે ત્યાંથી મુખ્ય અક્ષ ઉપર એક લંબ દોરવામાં આવશે જે ડી તમને દેખાતો હશે. અને હવે યાદ રાખવાનું કે જ્યારે પેરીએક્સલ કિરણો હોય, પેરીએક્સલ કિરણો મતલબ એ કે મુખ્ય અક્ષને સમાંતર તો હશે જ, પણ મુખ્ય અક્ષના સૌથી નજીકના. તો આ બિંદુ જેમ જેમ તમે નજીક લેતા જાઓ ત્યારે જે લંબ હશે, જે ડી બિંદુ આપણને મળશે, એ ધીમે ધીમે કોની નજીક જશે? પી બિંદુ પાસે જાય. બરાબર? તમે જાતે ટ્રાય કરી શકો છો કે જેમ કે અહીંયા કોઈ એક લાઇન ડ્રો કરી દો, આ અહીંયા આપાત કરીએ અને એના પર જો લંબ દોરીએ તો એક્ઝેક્ટલી પી જેટલો થશે. તો યાદ રાખવાનું અહીંયા પેરીએક્સલ કિરણો આપણે લેવાના રહેશે. પેરીએક્સલ કિરણમાં બીજી એક ખાસિયત કે એમાં જે ખૂણો બનશે, ખૂણો ખૂબ જ નાનો ખૂણો બનશે. આવું કેમ કીધું? કે જો ખૂણો ખૂબ જ નાનો તો તમે ટેન થીટા લખો કે થીટા લખો, બંને સાચું. તો પેરીએક્સલ કિરણમાં બે મુદ્દા, મુખ્ય અક્ષને સમાંતર અને સૌથી નજીકના. તો એ પ્રમાણે અહીંયા કંઈક આ પ્રમાણે આકૃતિ આપણને દેખાય. પછી જો અહીંયા તમને બે કાટકોણ ત્રિકોણ દેખાતા હશે, એક હશે સી, એમ અને ડી. આમાં થીટા જે દેખાય ત્યાં ટેન થીટા અપ્લાય કરો તો શું થાય? જુઓ, આ જગ્યાએ ટેન થીટા બરાબર સામેની બાજુ એમડી ભાગ્યા સીડી થશે.
અને એ પ્રમાણે બીજો કાટકોણ ત્રિકોણ એફ એમ અને ડીમાં સામેની બાજુ એમડી અપોન એફડી. બોલો, ક્લિયર? પછી શું લખ્યું કે જો આપાત કિરણો કેવા હોય? પેરીએક્સિયલ હોય, માટે તમે પછી એને જે ડી લખેલું છે કે પેરીએક્સિયલ હશે તો તમે ડી લખો કે પી લખો, સરખું જ થાય. ધારો કે આપાત કિરણ અહીંયા બહુ દૂર દેખાય, આપણે નજીકનું આપાત કિરણ લઈ લઈએ, જેમ કે આ રીતે. ઓકે, તો જો અહીંયા તમને એક બ્લુ લાઇનમાં આપાત કિરણ બતાવેલો છે, જો એ નજીક જતો જાય તો અહીંયા જો તમે ડી અને પી બંને એક સમાન થઈ જાય. પણ ક્યારે થાય આવું? પેરીએક્સિયલ કિરણ હોય તો અને તો જ. માટે અહીંયા તમે જ્યાં જ્યાં ડી દેખાય ત્યાં પી લખી દો તો ચાલશે. તો અહીંયા એમડી સીડી હતું તો અહીંયા એમપી સીપી કરી દીધું. આ જગ્યાએ એમડી અને એફડી હતું તો અહીંયા એફપી એફપી કરી દીધું. અને આ જગ્યાએ થીટા ટુ થીટા આવશે, થીટા, બરાબર? ઓકે, તો આ પ્રમાણે. અને ફરીથી પેરીએક્સિયલ હોય તો ખૂણાઓ પણ કેવા હશે? ખૂબ જ નાના. પેરીએક્સિયલ કિરણો છે માટે ખૂણાઓ પણ કેવા હશે? ખૂબ નાના હશે. માટે તમે ટેન થીટા લખો કે થીટા લખો, ટુ થીટા લખો ડાયરેક્ટ તો બી ચાલશે. તો આ પ્રમાણે સમીકરણ 1 અને 2 મળે. આનું સ્ટેપ લખ્યું છે પણ ખાલી ટેન થીટાની જગ્યાએ થીટા લખી દીધું. ક્યારે થાય? જ્યારે ખૂણા ખૂબ જ નાના હોય ત્યારે. અહીંયા આમ નિયમ પ્રમાણે ડી આવશે, પણ પેરીએક્સિયલ પ્રમાણે ડી અને પી બંને કેવા થાય? સરખા થાય, જે તમને અહીંયા મેં આકૃતિમાં બતાવ્યું. પછી આપણે સમીકરણ 1 અને 2 છે, તો જ્યાં તમને સમીકરણ 2માં થીટા દેખાય એ આ થીટાની વેલ્યુ ત્યાં મૂકી દો, તો અહીંયા મૂકેલું છે. પછી સામ સામે એમપી ઉડી ગયા, શું વધ્યું? સીપી અપોન એફઈ. એફપીને ઉપર લઈ લો અને અહીંયા ક્રોસ મલ્ટીપ્લાય કરો, તો અહીંયા એફપી બરાબર સીપી ઉપર જશે ને ભાગ્યા 2, એટલે એફપી બરાબર સીપી અપોન 2. અને સીપી એટલે આર થાય અને એફપી એટલે શું થશે? કેન્દ્ર લંબાઈ, જે અહીંયા લખેલું છે આ રીતે, બરાબર? આ તમારું લાસ્ટ સમીકરણ હશે. તો પહેલાં સ્ક્રીનશોટ લઈ લો. તો અહીંયા આ જે વીડિયો છે જલ્દી પૂરો થઈ ગયો, એનું કારણ એ છે કે મેં ઓલરેડી આખું સ્ટેપ બાય સ્ટેપ લખીને વીડિયો શૂટ કરેલો, પણ એ I think record થયું નથી, માટે ઓલરેડી બધું લખાણ તમને દેખાતું હશે, પણ અહીંયા તમને સમજણ ક્લિયર થઈ ગઈ હશે. આ જે પ્રશ્ન છે એમાં ખાલી બે ત્રિકોણ તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. સી વાળો ખૂણો હશે અને બીજો એફ વાળો. સીનો ખૂણો થીટા થાય, પેલો ટુ થીટા થશે. અને પછી કાટકોણ ત્રિકોણના નિયમ મુજબ ટેન થીટા અપ્લાય કરવાના, અને પછી પેરીએક્સલ હોય તો ટેન થીટાની જગ્યાએ થીટા લખો ચાલશે, જ્યાં ડી હોય ત્યાં પી લખી દો ચાલશે. પછી સાદુરૂપ તમને જવાબ મળી જશે. 4-5 સ્ટેપનો જ આ પ્રશ્ન છે, 2 માર્કનો પૂછાય એવું છે, બરાબર? તો I hope કે તમને આ ટોપિક ક્લિયર થઈ ગયો હશે. અને જો વીડિયો ગમ્યો હોય તો જરૂરથી like, share and comment, subscribe કરજો અને બેલ આઇકોન દબાવજો, જેથી નવી અપડેટ્સને મિસ ના કરી શકો. ફરીથી કંઈક આવા જ નવા કોન્સેપ્ટ સાથે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Take care.